લીમડી, મીઠી લીમડી, આ આ મીઠી લીમડી આપણા ઘરની આજુબાજુ ઘણા લોકો ઉગાડતા જ હોય છે. આ ખરેખર બહુ કામની વસ્તુ છે. જે લોકો શું છે કે આનો ઉપયોગ નથી કરતા એ ખરેખર આપણી કમનસીબી કહેવાય, કેમ કે સસ્તું ને સારું કહેવાય. આમાં જે ગુણો છે એ મોસ્ટ ઓફ જે પેટમાં જે ડાયજેસ્ટિવ, આપણે જે પાચન તંત્રને લગતા જે રોગો છે એમાં આનો બહુ સારો એવો રોલ છે. આમાં શું હોય છે કે જે આપણે લીમડામાં જે ક્વોલિટી, જે બધી પ્રોપર્ટીઝ આવેલી હોય છે એ આમાં પણ આવેલી હોય છે. એટલે કે લીમડામાં જે ફાયદો થાય છે એ આમાં પણ ફાયદો છે. પણ ઘણી વખત શું થાય છે કે લીમડો થોડો કડવો હોય છે, એટલે એ બધાથી ખવાય એવો નથી અને બધાને લઈ નથી શકતા. જ્યારે આ મીઠી લીમડી એવું કહીએ ને, આપણે આ લીમડી જ કહીએ, એટલે જ એને મીઠી લીમડી કહે છે. તો મીઠી લીમડી શું છે કે દરેક જણ સહેલાઈથી એને ચાવીને લઈ શકે છે, પાવડર બનાવીને લઈ શકે છે, દાળ શાકમાં બી તમે ગમે તે રીતે નાખી શકો છો. એક માણસે એક દિવસમાં પાંચ છ પત્તા ખવાય ખાવા જોઈએ અને કોઈ બી વસ્તુની શું છે કોઈ લિમિટ હોવી જોઈએ. કઈ વધારે પડતું લેવાથી બી ક્યારેક વધારે પડતું નુકસાન થાય છે, એટલે સીમિત માત્રામાં અને કન્ટિન્યુ રહેવું જોઈએ. તો તમે કઈ બે દિવસ લીધા, બે દિવસ છોડો, બે દિવસ, એવું નહીં ચાલે. તો કન્ટિન્યુ રાખજો અને સીમિત માત્રામાં લેવી જોઈએ. તો શું છે કે આમાં જે અમુક જે ફાયદા છે એ આપણને દેખાય છે, સસ્તું અને સારું. કેમ કે આમાં શું હોય છે તો કે એક તો આપણું ડાયજેસ્ટિવ પાવર બી સુધારે છે, પાચન તંત્ર સુધારે છે. આમાં ઘણા એવા એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે. એન્ટીઓક્સિડન્ટ્સ એટલે એવું વસ્તુ કે જે આપણા ઓર્ગન, જે અમુક ઉંમર પછી આપણા જે ઓર્ગન, આપણી જે બધી ક્રિયાઓ થતી હોય છે કે ગમે તે ક્રિયાઓ થાય, શ્વસનની, પાચનની, લોહી બનાવવાની, એટલે બધી જ ક્રિયાઓમાં શું છે ખરાબ તત્વો આપણા બનતા હોય છે, ખરાબ અરે ખરાબ કોષો બનતા હોય છે. તો એ કોષોને સારા કરવા, રિપેર કરવાનું કામ કોણ કરતા હોય? આપણે એન્ટીઓક્સિડન્ટ કરે છે. તો જે તમે એન્ટીઓક્સિડન્ટ ખરેખર અમુક ત્રીસ પાંત્રીસ પછી જે લોકો નથી લેતા એમાં કઈ ને કઈ બીમારીઓ આવવાની છે, કઈ ને કઈ તમારા અંગો બગડવાના છે, કઈ ને કઈ નુકસાન થવાનું છે. એટલે એન્ટીઓક્સિડન્ટ સારા માત્રામાં શું ફળમાં મળતા હોય, ફ્રૂટ્સમાં મળતા હોય, કાચી શાકભાજીમાં મળતા હોય, કાચી અને વેજીટેબલ્સમાં મળતા હોય. પણ શું છે ઘણી વખત બધાની કોઈ પરિસ્થિતિ ના હોય તો શું આવું સસ્તું સારું આપણને મળી શકે છે કે જેમાં આવા એન્ટીઓક્સિડન્ટ સસ્તું અને સારું કહેવાય, તો તમને એનો ફાયદો થઈ શકે. એન્ટીઓક્સિડન્ટ આ જે જે ખરાબ કોષો બને છે એને રિપેર કરે અથવા એને એને સ્થિર બનાવી રાખે, એમાં બહુ સારો રોલ હોય છે. તો કે એક તો એન્ટીઓક્સિડન્ટ બી સારા, બીજું તમારું શું કે ઇમ્યુનિટી પાવર વધારે. ઇમ્યુનિટી પાવર એટલે કે તમે વારે ઘડીએ બીમાર પડતા હોય કે અમુક અમુક ઉંમર પછી લોકોને ઘણી વખત પાવર ના રહેતો હોય, કઈ ને કઈ દસ પંદર દિવસમાં શરદી થઈ જાય, ખાંસી થઈ જાય, તો એના માટે પણ આ મીઠી લીમડી સારી એવી કામ કરે છે. હવે લેવું કેવી રીતે જોઈએ તો કે જેને જે રીતે ફાવે છે લેવું જોઈએ. રેગ્યુલર લેવું જોઈએ, કન્ટિન્યુઅસ લેવું જોઈએ અને દરરોજ લેવું જોઈએ. એક દિવસમાં પાંચ છ પત્તા, સાત આઠ પત્તા લેવા જોઈએ. તો ઘણા લોકો શું સૂકવીને પાવડર બનાવીને લઈ શકે છે, ઘણા લોકો શાક દાળમાં, જમવામાં બી ગમે તે નાખીને લઈ શકે છે. ઘણા લોકો પાણીમાં ઉકાળીને બી લઈ શકે. કોઈ એનો એ મતલબ નથી કે બસ કઈ બી. ઘણા લોકો શું ચટણી બનાવીને બી લઈ શકે છે. ચટણીમાં શું હોય છે કે તમારા જે ભોજનમાં તમે શું કરો કે આવા દસેક પાન લો, આના લો, જોડે તમને સ્વાદ ના ફાવતો તો તુલસીના પાન લો, ફુદીના પાન લો, અંદર કદાચ આમળું નાખી દો અને એની ચટણી બનાવીને ખાશો તો બી તમને સારા એવા, કદાચ તમારી પરિસ્થિતિ એવી નબળી હોય તો તમે શું ફ્રૂટ્સ ને કાચી શાકભાજી, ગાજર, મૂળા, ટામેટા એવું લાવી ના શકતા હોય અને કોઈ ફ્રૂટ્સ ના લઈ શકતા હોય, કે કે બધાની પરિસ્થિતિ એવી સારી ના હોય, તો એ માટે શું છે કે સારું એવું આપણું આ એક ભગવાને આપણને આપ્યું જ છે, શું કે એવા પત્તા કહેવાય કે જેના આપણે લઈ શકીએ. આની જોડે તમે તુલસી, ફુદીનો અને આમળા એવું બધું મિક્સ કરી શકો તો શું તમારા જે અમુક પોષક તત્વો તમારા શરીરમાં કમી રહી જાય. આપણે બેલેન્સ ડાયટ લેવા પ્રયત્ન કરતા હોય છે, છતાં બી આપણે શું છે કે આપણી એવી અમુક પરિસ્થિતિને લીધે અમે આપણું અમુક ભોજનમાં શું છે કે રહી જતું હોય છે. તો આ રીતે આપણું શું પોષક તત્વો આપણા પૂરા થઈ શકે છે, તો સસ્તું અને સહેલાઈથી. તો આ રીતે તમે એક ચટણીમાં બી ઉપયોગ કરી શકો છો, દાળ શાકમાં બી લઈ શકો, ગમે એ રીતે તમે કન્ટિન્યુ રાખો તો શું છે કે તમને દેખીતો ફાયદો અમુક ટાઈમ પછી, પણ કઈ અઠવાડિયા દસ દાડામાં ના લેવાય, મહિનો બે મહિના. અને ઘણી વખત તો એવું કહેવાય છે કે જે લોકોની ઉંમર, આપણે જે વૃદ્ધ માણસો છે, જે નહીં કદાચ ઉંમર લાયક માણસો છે, એમને તો ઘણા પ્રોબ્લેમ હોય, અમુક અંગો બગડતા હોય કે પાચનની તકલીફ હોય, તો એ લોકોએ તો શું છે કે આ મીઠી લીમડીનો કન્ટિન્યુ ઉપયોગ કરવો જ જોઈએ. તો એમને બી શું છે કે સસ્તું ને સારું મળી રહે છે. સારું, ચલો ત્યારે.